સમાજવાદી સાંસદની ટિપ્પણી વિવાદ, શ્રી રાજપૂત કરણી સેના કચ્છ દ્વારા વિરોધ દર્શાવાયો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પણ વિરોધ દર્શાવી આવેદનપત્ર આપવામાં આવ્યું. સમાજવાદી પાર્ટીના રાજ્યસભા સાંસદ લાલજી રામ સુમન દ્વારા રાણા સાંગા અંગે કરાયેલી ટિપ્પણી વિવાદિત બની છે. દેશભરમાં ખાસ કરીને ક્ષત્રિય સમાજમાં આ નિવેદન સામે રોષ વ્યાપ્યો છે. કચ્છમાં પણ આ મામલે વિરોધ નોંધાવ્યો છે. ભુજ ખાતે શ્રી રાજપૂત કરણી સેના કચ્છ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શ્રી રાજપૂત કરણી સેના દ્વારા સંસદના નિવેદનને ક્ષત્રિય સમાજની માનમર્યાદાને ઠેસ પહોંચાડનારું ગણાવી વિરોધ નોંધાવ્યો છે. આવેદનપત્રમાં સરકાર પાસે માંગ કરવામાં આવી છે કે સાંસદ લાલજી રામ સુમન સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. વધુમાં જણાવ્યું કે રાણા સાંગા માત્ર ક્ષત્રિય સમાજ માટે જ નહીં, પરંતુ સમગ્ર ભારતીય ઇતિહાસ માટે ગૌરવપૂર્ણ છે. તેઓએ દેશ માટે લડાઈઓ લડી છે અને તેમના ત્યાગનું અપમાન સમાજ સ્વીકાર કરી શકશે નહીં. આવેદનોત્ર માટે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકત્ર થયા હતા અને કરણી સેના દ્વારા સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો કે જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. સાથે જ આવેદનપત્રમાં રાજ્ય અને કેન્દ્ર સરકારને પણ અપીલ કરવામાં આવી કે આવા વિવાદિત નિવેદનો સામે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ, જેથી કોઈપણ સમાજની લાગણીઓ દુભાય નહીં. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પણ વિરોધ દર્શાવી આવેદનપત્ર આપી કહ્યું હતું કે સનાતન ધર્મના આ રીતે અપમાન સાંખી લેવામાં નહીં આવે. જો કાયદાકીય અને કડક કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવશે.
જે સાંસદમાં રામજી સામત કરીને રાણા સાંગાની વિરુદ્ધમાં જે ગદ્દાર દર્શાવીને જે વિરોધ કર્યો છે, એને બોલ્યો છે, એના વિરોધમાં અમે આજે લોકશાહીની ઢબે વિરોધ કરવા આવ્યા છીએ. અને આ તો લોકશાહી છે, જો લોકશાહી ના હોય તો અત્યારે એનું માથું વાઢી નાખ્યું હોય. એટલે એનો વિરોધ જો આ સંસદમાંથી એને ડિલીટ જે વિડીયો જે બોલ્યો છે એ એ આજે અત્યારે જે સંસદમાં બોલ્યો એ કાલે પંદર વર્ષ વીસ વર્ષ પછી ઇતિહાસ બની જાય અને માણસો અત્યારે યુટ્યુબમાં ચેનલમાં જોઈને એ જ વસ્તુ સાચી માને, સાચો ઇતિહાસ કોઈને ખબર નથી. હવે રાણા સાંગાથી એમના પુત્રો રાણા પ્રતાપ એ બધા આખી પેઢી આખું જીવન હિન્દુ સમાજને બચાવવા, રાષ્ટ્ર હિન્દુ રાષ્ટ્રને બચાવવા માટે આખું ખપી ગયું. એ એના માટે વિરોધ સાંસદમાં શું કાંઈ સાંસદમાં પબ્લિક માટે છે, પ્રજા માટે સાંસદ હોય છે કે ઇતિહાસ માટે હોય છે? તો એમને ઇતિહાસની જગ્યાએ પ્રજાની ચિંતા કરવી જોઈએ. જે જે વિસ્તારમાં એ ચૂંટાણો છે એની એની ચિંતા કરવી જોઈએ. ઇતિહાસનું આવી રીતના જે કરવી જોઈએ એને સસ્પેન્ડ કરવો જોઈએ એવી અમારી માંગ છે.
તો બહુ દુઃખદ બાબત છે. આપણા ભારત દેશની અંદર સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટ હોય કે રાજ્યસભા કે લોકસભા સાંસદ હોય, પવિત્ર મંદિર તરીકે ગણવામાં આવે છે. એની અંદર જો આ સમાજવાદી પાર્ટીના રામજી સુમન દ્વારા જે પણ મહારાણા સંગ્રામસિંહ રાણા સાંગા વિરુદ્ધ જે બોલવામાં આવેલ છે તે અત્યંત દુઃખદ છે. સનાતન સમાજ તેમજ સમગ્ર ભારતની પ્રજા તેમજ રાજપૂત સમાજ ક્યારે સહન નહીં કરે. એ મૂર્ખ માણસ એ નથી જાણતો કે પંદર ઓગણીસો પંદર પંદરસો નવ થી કરી અને પંદરસો અઠ્યાવીસ સુધી મહારાણા સંગ્રામસિંહ રાણા સાંગાએ શાસન કર્યું. તે તેમની શાસનકાળની સમય મર્યાદા ઓગણીસ વર્ષ સુધી હતી. ઓગણીસ વર્ષની અંદર આપ વિચાર કરો કે અઢાર તો તેમને યુદ્ધ ખેલ્યા હતા, અઢાર યુદ્ધ ખેલ્યા હતા. અને જે સાંસદ રામજી સુમન દ્વારા કહેવામાં આવે છે કે દિલ્હીના બાદશાહ ઇબ્રાહિમ લોધીને હરાવવા માટે શ્રી રાણા સાંગાજીએ બાબરને ત્યાંથી બોલાવ્યા હતા, તદ્દન ખોટી વાત છે. આ ઇતિહાસ જાણતો નથી મૂર્ખ માણસ, કારણ કે દિલ્હીના જે ઇબ્રાહિમ લોધી હતા એમના સામે તો રાણા સાંગા પોતે યુદ્ધ જીત્યા હતા અને જે તે વખતના રાજાશાહીના કરાર પ્રમાણે એમને જે કઈ દંડ વસૂલાત લઈ અને એને મુક્ત કર્યા હતા. એના પછી બાબર સામે પણ રાણા સાંગાએ યુદ્ધ ખેલ્યા છે, અઢાર અઢાર યુદ્ધ ખેલ્યા છે અને સાત પેઢી કોઈ પણ શાસન લડ્યું હોય ભારત દેશની અંદર કે દુનિયાની અંદર, તો એવો આ ફર્સ્ટ રાણા સાંગા અને મહારાણા પ્રતાપનો પરિવાર હશે જે સાત સાત પેઢી સુધી સમગ્ર સનાતન અને હિન્દુસ્તાન માટે જે લડી છે, એમના વિરુદ્ધમાં આ કર્યો છે ટિપ્પણી જે એ રાજપૂત સમાજ તેમજ હિન્દુ સનાતન સમાજ તેમજ સમગ્ર ભારત દેશની જે દેશપ્રેમી પ્રજા છે એ ક્યારે પણ સહન નહીં કરે. અને હું આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ તેમજ સ્પીકર સાહેબને નમ્ર વિનંતી કરું છું કે આ સાંસદને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરી અને સંસદમાંથી બરખાસ્ત કરવામાં આવે, નહીં તો આગામી સમયમાં શ્રી રાજપૂત કરણી સેના તેમજ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્રથી ઉગ્ર વિરોધ કરવામાં આવશે. તેની તમામે તમામ જવાબદારી સમાજવાદી પાર્ટીની રહેશે અને સરકારશ્રીની રહેશે.
હું મેરુભા જાડેજા, રાજપૂત કરણી સેના મહામંત્રી, ગુજરાત પ્રદેશ. અને આજની તારીખમાં તમામ સનાતન સમાજની અહીંયા તમામ સંસ્થાઓ ભેગી થઈ છે અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને એ આવેદનપત્ર એટલા માટે આપવા આવ્યા છીએ કે જે રામજીલાલ સુમન છે, એસપી સાંસદ છે, એનો એની અકલ નીકળી ગઈ છે. એટલે એ આ બાપા બાપા રાવલથી કરી અને જેટલે સુધી તમે મહારાણા પ્રતાપ સુધી જુઓ, એમના પુત્ર અમરસિંહ સુધી જુઓ, આજે કેટલી કેટલી પેઢી છે એ ખપી ગઈ છે દેશને બચાવવા માટે. અને એની અંદર જો એ આટલે નીચ નીચ હદ જાય અને આવી રીતના કોઈક સમાજને નીચું જોડાવવા માટે આવી હદ સુધી જાય તો આ તો ખોટું છે. એટલા માટે અમે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને સરકારશ્રીને સૂચના આપીએ છીએ કે જલ્દના જલ્દ કાર્યક્રમ આપવામાં આવશે, જો નહીં માને. અને અખિલેશને પણ શાન ઠેકાણે આવશે.
જી, મુદ્દો તો સમગ્ર ભારત દેશ જાણે જ છે કે રામજી સુમન જેઓ સાંસદમાં રાણા સાંગા વિશે જે અભદ્ર ટિપ્પણી કરી હતી એના વિશેનો છે.
માંગ તો તે જ છે કે જે જે કાંઈ પણ ટિપ્પણી કરી છે સાંસદમાં, તે સાંસદની વચ્ચે જે એ અભદ્ર ટિપ્પણી જેવી કરી છે એ જ રીતે એ પહેલાં તો માફી માંગે સમગ્ર ભારત દેશ વતી, ત્યારબાદ તેને સસ્પેન્ડ કરવામાં આવે તાત્કાલિક ધોરણે, એવી સરકારશ્રીને અમારે આવેદન છે.
જય શ્રી રામ. દીપેશ જોશી, વિશ્વ હિન્દુ પરિષદ પશ્ચિમ કચ્છ જિલ્લા ઉપાધ્યક્ષ. આજરોજ માનનીય રાષ્ટ્રપતિજીને સંબોધી અને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો છે. સંસદમાં રામલાલજી સુમન, જે સપાના સાંસદ છે અને રાણા સાંગા વિરુદ્ધ અભદ્ર અભદ્ર ટિપ્પણી કરેલ છે, એના વિરુદ્ધમાં આજે આવેદનપત્ર આપેલ છે. રાણા સાંગા કે જેનો ઇતિહાસ જે એને પોતાને નથી ખબર, સન પંદરસો નવથી સત્યાવીસની વચ્ચે અખંડ ભારતના સ્વપ્નદ્રષ્ટા રાણા સાંગાએ અનેક રજવાડાઓને એકત્રિત કર્યા અને અખંડ ભારતની સ્થાપના માટે મુહિમ ચલાવી. અનેક મુઘલ આક્રાંતાઓ સામે યુદ્ધ લડ્યા. ઓગણીસ વર્ષના શાસનમાં અઢાર યુદ્ધ અને અઢારે અઢાર યુદ્ધ જીત્યા અને એમને હિન્દુ પથથી સમગ્ર હિન્દુ સનાતન સમાજે સન્માનિત કર્યા. એવા વીર પુરુષ, વીર યોદ્ધા કે જે અખંડ ભારતના સ્વપ્નદ્રષ્ટા, સનાતન ધર્મના પ્રણેતા, પૂજક, એવા એક પવિત્ર અને વીર પુરુષ ઉપર અભદ્ર ટિપ્પણી કરવી એ બિલકુલ યોગ્ય નથી. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ એનો સખત વિરોધ કરે છે. આજરોજ તો ફક્ત કાર્યકર્તાઓ સાથે આવેદનપત્ર આપી રહ્યા છીએ. જો કોઈ કાર્યવાહી નથી થતી તો આગળ જતા વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના કાર્યકર્તાઓ જલદ અને આક્રમક આંદોલનો પણ કરશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.